Ahmedabad જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલા ગાણોલ ગામે સાબરમતી નદીના પાણી ફરી વળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ ચોમાસામાં ધોધમાર વરસાદ અને ઉપરવાસમાં પાણી છોડવાના કારણે નદી ગાંડીતુર બની છે, જેના પરિણામે ગાણોલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતોએ ભારે મહેનત કરીને વાવેલો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને તેમના માટે રડવાનો વારો આવ્યો છે. પાણી ભરાવાને કારણે ખેતરોમાં ઊભા પાક ઉપરાંત ઢોર ઢાંખરને પણ સલામત સ્થળે લઈ જવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ગામના રસ્તાઓ પર પાણી ફરી વળતા અવરજવર પણ બંધ થઈ ગઈ છે. આ સંકટની ઘડીમાં ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે. તેઓએ તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવાની અને આ આફતમાંથી બહાર કાઢવાની માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે જો તેમને સમયસર મદદ નહીં મળે તો તેમની આર્થિક સ્થિતિ વધુ કથળશે. આ ઘટનાએ ફરી એકવાર કુદરતી આફતો સામે ખેડૂતોની લાચારી છતી કરી છે.
મુકામ ગાણોલ, તાલુકો દ્વારકા, જિલ્લો અમદાવાદ. ડાભી કાંતિભાઈ ગગુભાઈ, હાલ રહેવાસી ગાણોલ. અમારે ગુલાબમાં નુકસાન છે અને હું અત્યારે મજૂરીએ જઉં છું. આ પાણી વધુ છે, ગુલાબ બધા પલળી ગયા છે, એટલે કંઈક સહાય કરો. ગામમાં ઘરની સીમમાં ક્ષેત્રને એવા મજૂરિયા માણસને તકલીફ આવીને ઊભી છે સાહેબ, એટલે ગમે તે કંઈક પ્રયત્ન કરો, ગરીબ માણસને કંઈક મળે એવું. જય હિન્દ, જય ભારત.
મારું નામ ભરવાડ હિતેન્દ્ર કુમાર છે. મારું ગામ ગાણોલ છે. અમારા ગામમાં પશુપાલન અત્યારે બહુ તકલીફ પડે છે. ચારવા માટે કંઈ ચારો નથી, ઘરે બાંધી રાખવા પડે છે. અત્યારે બહુ તકલીફ છે. ચારો બાજુ પાણી છે, એક બાજુ જાય એવું છે નહીં. પશુપાલન અત્યારે ઘરે બાંધ્યા છે. સરકારને અમારી એટલી અપીલ છે, માંગ છે કે અમારા પશુપાલન માટે કંઈક સગવડ કરી આપે.
હાલો, અમારા ગામમાં બહુ પાણી આવ્યું છે. અમારે નુકસાની બહુ ગઈ છે અને અત્યારે તકલીફ બહુ છે, બરોબર? તો પાણી છે જ તે તમે જોઈ શકો છો. અમારા ગામમાં તમામ પાક નિષ્ફળ થઈ ગયો છે અને અમારા ગામના બહુ તકલીફ છે અત્યારે. તો સરકાર શું સહાય કરી શકે છે એ થોડું જોઈ લો.
Gohil Sohil, Divyang news, Ahmedabad.